બટી મેહુલ, ઓ બટી મેહુલ, તારો ભાઈઓ. તું મને કહેતો તો ને કે મારો બા કશું મેલી નહીં ગયો, દાંત વાળી ગયો, પણ આજ તો હું તને એક વસ્તુ બતાવવા આવ્યો. જો ના કાર્ય જેવો લોબો થઈને ઊંઘ્યો હા. બટી, હું આજ તને એક વસ્તુ બતાવી, એ વસ્તુ તારે લેવા જવાનું હોય. એ વસ્તુ લાય ને એટલે પછી તું પૈસા વાળો થઈ જઈએ. એ વસ્તુ તને બાજુના ગોમમાં આકરાવાળું ખેતર હશે, આકરાવાળા ખેતરમાં તું ખાડો ગોડજે. ખાડો ગોડે ને એટલે એના અંદર એક પેટી નીકળશે. પેટીમાં એ વસ્તુ હતું, એ વસ્તુ લઈ લેજે. હું તારો ભા તારા સપનામાં આવ્યો, પછી કહેતો નહીં કે મારો ભા દાંત વાળી ગયો.
ભાચો છે એ, આ ભાચો છે. હાય, અલે આ તો સપનું હતું. એ આકરાવાળા ખેતરનું કહેતા હતા કે તું માલા માલ થઈ જાય. મારા છોકરા વાત કરવી પડશે. ગોડવાનું કઈ તો જ્યાં ને બોલાવા પડે મારા છોકરા બેન જઈએ. હવે છોકરાને ચે રીતના કહું? ભાઈએ તો કઈ કીધું એ નહીં કે આ વસ્તુ હ, એટલું ખાલી કહી જાય કે તમે માલા માલ થશે. હવે છોકરાને કહેવું તો પડે. છોકરાને બે જીએ તો ખરા, આકરાવાળી જગ્યા તો બતાવી હ. છોકરાને હવારે કઈ હતા તો હોઈ જાવ.
એટલે મારો આઢું આવ્યો. હા, દાતન કરતા જોયું મેં આઢુન મારા ઘરે.
આ ઓના આવડતું એ નહીં કશું, પાછું ગાવાનું ચાલુ કર્યું. ના, આ માર્કેટમાં જ હતું પણ બંધ હતું માર્કેટ, એટલે ભાઈ આ બાજુ વળી ગયો.
અને તેમ આ બાજુ વળ્યા આવો તમે? ઓહો હો, એટલા આયા એમ કયો ને કઈ કન ચો અમે ઘેર આવવાનો ટાઈમ હોય તમારા જોડે.
એટલે જ આવું ને યાર. તાણા તમારા ઘરે યાર આવું તો હું.
ચોકણ આવો? કદી ફોન નહીં આજે એમની માં આવી જાય લાગે મને લાગે હારી એ પાડે આખું
હા, આઢું એવું નહીં યાર.
કાઢી જ નહીં મેલે ને ઘેરથી.
હા ના, લેડો માં અંગાત માર્કેટમાં હેડો કે
બે હો હવે અહીંયા જઈએ, બે હો શાંતિ.
તમે તો યાર દાતન કરો કે આખા ગામમાં બધું વેરો હો.
મારે જ નતા હારી.
મને હું મારું બાબુ.
આ તો ભાઈ કે રિહાઈ ના આતા રે હોય.
ના ના, માર્કેટમાં જતો હતો.
હું માર્કેટમાં જતા હતા.
ના, બંધ નહીં યાર, તમારે માર્કેટ શું હતા બંધ બધું.
એટલે પેલા હાટું આવ્યો હ, મારે ચા પીવા બોલાવા જવું પડશે. ના ને ચા પાણીનું કહેતા આવું. હો મહેમાન, એટલે છે ને આ હતા મહેમાન?
એટલે યો
હાલ જ આવે યાર.
હા પૂરીએ ને.
આવો.
હો મહેમાન,
એટલે આ દારૂ હું થાપાય હો નવાઈ નું આવી ગયું હતું.
અને આ ભોનો?
વાણો તો એ તો ફરતો રે એટલે તું બે બે લાલજી એની યાર
હો, ચમ આયા હતા મહેમાન આ બાજુ?
માર્કેટમાં જતો તો તે આ બાજુ આવ્યો હતો મારો આટલો ઘેર.
આ તમારે આ તો જાજે નવરી બજાર.
એટલે મને ખબર લુખું હોય પણ હું કરે આબુ પડે
હમણાં થાપા ઉપર હો. હવે દારૂ પી પીને અત્યારે બધા હરી ગયા,
એટલે હું તમને નહીં બોલાવતો, હું તમને નહીં બોલાવતો, હું મહેમાનને બોલાવું. આવો મહેમાન.
લઈ જતા ઘેરે.
કેવું હોય
બસ આપણે તો કેવું હોય
તારે. હું કહું આ લોકો ચાય નહીં પીવડાવતો મને.
ના. હા બોલો. એવું હોય તે હું એટલે જ આવ્યો તો કહું તોથી જોયા કહું પેલા હાડવા મારા ઘેર ચા પીવડાવું આજ તો.
વાહ
તમે બધાના ઘેર જો, મારા ઘેર તો આવતા નહીં.
એટલે અમારા છોકરા તું તપ મેલી દે, આપણે જિંદગીના દાડા બદલાઈ ગયા.
શું થયું? શું થયું પણ?
અહીંયા એક વાત કહું,
હા બોલો.
પેલા માવતી નહીં
કોઈને કહેતો ના હો.
તો મહેમાનને મારા ઘેર ચા પીવડાવું.
લે આટલું આટલું લે લોબો શું કરાય? વાતો પર એમ વાતો પર.
તારા દાદા સપનોમાં આવ્યા હતા.
હા શું કીધું તું?
ઓહો, એ તો જબરું કીધું, પણ તું કોઈ કહેતો ના હો.
નાખો નાખો.
એમને એવું કીધું હો કે આકરા વાળું આપણું ખેતર નહીં.
ઓ પેલું આકા આવે એર્યું.
ઓહો, પણ એમાં એક પેટી બતાવી હ, પણ પેટી હું હ એ મને નહીં કીધું. નહીં નહીં, એટલું જરૂર કઈ છે કે વસ્તુ તમને મળશે ને એટલે તમે માલા માલ થઈ જશે.
હા હા, તો આપણે પૈસા વાળા.
હા, રૂપિયા વાળા થોડી ખુશી મનાઈ લ્યો.
હા
લે કોક જોઈ જાય દખા થાય લેડા ઘરમાં.
હા, લે ઘરમાં.
લે લાલજી, આ તો કોક પેટીની વાત કરતા હતા, ચોક
હા
હા, માલું માટલું લાગે છે કે
દાટ્યું હોય એવું. માટલું બાટલું નહીં હોય એવું નામ તો દીધું નહીં આપણને. આપણે જઈશું ચેન ન ચેર.
એમ કરો, તમે ઘેર તો ચા પીવા લઈ જાઉં, હું એકલો જ ગોતતા આવું.
તું ઘેર જા ને, તું ન કોમો હોય અમોન ઘેર મોકલી
તું ઘેર જા, અમે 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 ઘેર જઈએ, તું જા.
ના કાકા આવો, આપણે ચા પીવા નહીં જવાનું, મારા ઘેર આખા દૂધની ચા પીવડાવું.
ચા નહીં કેન્સલ, હવે ચા નહીં પીવી, નહીં પીવી અમારે ચા.
તો હું કહું એ ઓના કાઢી મેલ, હું થાપા એમનો બરાબર બનવું મને કાઢી મેલ.
એટલે અમે આ દારૂ નકો મોઈ યાર.
ના
આપણા
હમણાં મને થાપ ચોરી.
ઓ બાપા નહીં, મારે તમે મારે ચા પીવા લઈ જવાના તમને.
જતું રે, ઘેર જતું રે, ઉપર ઉપર.
હા, નહીં પીવી ચા, હેડો આટલું બધી ચા નહીં પીવી.
મને પીતા ચા ચા જોઈ નહીં.
હમણાં થાપા ઉપર.
અરે બીજી બે તાપ તો પડે મારા.
સીધું ઘેર જતું રહેજે, નકર થાપા બરાબર નું પીધેલું બધું ઉતાર દે.
હેડો આડું, હેડો આપણે આડું હેડો.
અમે નેકળીએ.
આવતું નહીં પાછળ પાછળ
એ તો મુએ જોવું હો, એ વસ્તુ હું મુએ નહીં લઉં, તમને નહીં લેવા દઉં હો. હા તાર મુએ જોઉં, તમને નહીં લેવા દઉં.
બીજી ભરવા ઠેલો લઈ લેવો છો?
આ આપણા પડે જ છે, લઈ લે.
આયો.
હા.
ઓમાં આવી દે.
આઈ રે હે.
હારું તો લેવા લઈ લઈએ તો કોઈ ખબર ના પડે હો ને.
વાત સાચી, કોઈ જોવાના નહીં.
નકર કે બાબી તું નીકળે. હા આમ.
જિંદગીના રંગ બદલાઈ ગયા ને.
કાકા, બાઈક વાર ગલ્લા મૂકી છે મેં.
હા તો લે હાલો.
હેડો તા.
બે બે.
એ આ કામ કરો હો? કિક મારો.
નેકરે નેકરે, અહીંથી જ નેકળશે.
નીકળ્યા જેવું એ મને બધી ખબર હે કોઈ રીત નીકળવાના.
આ રોડે થઈને જીવન જવાનું હોય. હા તો લેડો, આપણો બાઈક લઈને આપણો
એને નીકળી તો જવા દ્યો,
બાઈક જે કરી.
જોઈ જાય ભાઈ આપણને નીકળે પાછળ શક ના પડે
હા તો અહીં ઉભો રે, એટલે અહીં ઉભો રે, જોજે હો.
એટલે નીકળે નીકળે
નેકરે લે, હેડ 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 હેડ, બાઈક લઈને બેન જલ્દી.
આપણે નીકળી. હેડો
એ પડી. આ મારો જે ઓને લઈને જ નતો જવા દે, જવા દે, જવા દે યાર.
આડું આડું
હું મગજ કઈ હા, હેડે હેડે.
જવા દે
અને આ તારી પેલા હાઠુને તો મને મેલી નાહી ગયા. કોનું બાઈક પડ્યું? કોઈ દેખાતું નહીં લઈને એના પાછળ ના પાછળ જ જવું. આ આવી જાય લે જલ્દી મને કરું ને.
ઉભો રે, અહીંયા ઉભો રે.
અંદર અંદર યા, કોઈ બહાર ના પાડતો પાહો. પોણી પી લેજે, પોણી બોણી પાહો નહીં મળે.
ના પાડું. હા.
હા, પોણી જબરું ઠંડુ હોય નહીં મા ભાઈ?
વાહ.
એ આ છોકરો થઈ લે. હા, કઈ ને કઈ થાપાય ભાઈ. લેર જલ્દી જલ્દી.
હેડ આટલું હેડ. બેન આપણે બે
એક્શન કરો, બેહવાની એક્શન કરો, ખાલી ખાલી એક્ટિંગ કરો, એક્ટિંગ.
સાચી જવા દઈએ.
આગળ જાય એટલી જ રાહ જોઈએ.
ખબર તો
અલે યાર, હું લેટવા શાંતિ રાખે ને, લેટવા વેરે કર્યા વગર
ખવડાય, પણ ભૂખ લાગી છે.
માલ મળી જાય ને એ ખાવું એ ખબર
તને ખબર હે માલમાં હું
જે હોય આપણે પૈસા મતલબ.
કશું ખબર નહીં ને માલ માલ કરી.
અલે આ તો માલ એટલો ઓછો માલ કહેવાતો હે, કેટલો માલ હોય અંદર તમને ખબર નહીં.
હા,
બધું આ તો સિસ્ટમ
અચ્છા, કોક લેતા ખાઈ જાય.
એટલી ધીમે તો ખાવાનું બધું બહાર નીકળી જાય, હવારમાં કાપી જ નહીં.
લાલજી જોડી પેલી કરાયું નહીં ને.
લાલજી ચિંતા
એ પેલો જ્યો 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 જ્યો.
જવા દો, જવા દો, જવા દો.
પણ આપણે ચેર ચેર જવાનું નહીં.
મારું
એ પેલો લાલજી આવ્યો, લાલજી દારૂ ગયો.
હા,
તો હગા તમારે હાડું તો દ્યો મને, તમે અંગાત કેમ ના લઈ ગયા?
આ લાલજી તો આવી ગયો, ચેર ચેર મારો દેવ, ચેર ચેર આવ્યો હ.
આવું કરશો ને તો હું પેલા આગળથી પેલા અડ્ડા જઈને દારૂ પીને તમને બેને મારે હો.
એ લાલજી શાંતિ રાખ ને ભાઈ તું.
તમે પેલી મેહુલભાઈ ની વાત વાપરી ને એટલે તમે એમના પાછળથી અમને ખબર હે.
એમાં પાછળ નતા આયા, અમે તો એક દુકાને આવ્યા.
અમાર પાછળ આવ્યો, અમાર પાછળ આવ્યો તો દારૂ
હું આપણા પાછળ આવ્યું
તું અમારા પાછળ ના આવ્યો હો, મજા નહીં આવે યાર.
હું અત્યારે પીધો નહીં ને એટલે સારું સમજાઈ દેજો.
હે. એમજી ચાલ લે, જા
કાટું અને હું અપાયો પાછળ પાછળ આવે યાર.
હા, ગલ્લા જા. હા, તું બે તારે નહીં જવું, તું જા, તું જા. ગલ્લા જઈને આવ્યો ને.
હું તમે મને અંગાત લઈ જાઓ, તમારે ખાવું હોય ને હું ખવડાવી દઉં.
હાલ તું કોક લેતા જા આપડે.
એ જાની યાર, તને થાપા યાર.
હા તો હું લઈને આવો બે હજીઓ
હાલ તું જા લેતા.
No, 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 no.
બે બે જલ્દી બે આડું ખેંચ પાઉ ભાઈ, ખેંચ ખેંચ ખેંચ. બે જા, બે જા. એટલે બે ને મર તું.
લે જતા રહ્યા બે પાછા મેલીને આવી ગયા. મને ગલ્લા લેવા મોકલે તો હું જો વિમલ લઈને આવ્યો એમના માટે તોય નાહી ગયા. હવે મારા પાસે એમના પાસે ને પાસે જવું પડશે, નકર નાહી જાય. પેલું અમારા ગામનું રહ્યું ને વાદર પૂંછરું એ રહ્યો, નકર પેલા હગા તો હારા હ.
લોકો કઈ માલની વાત કરતા હતા, પેટી પેટી કરતા હતા. બોસને કહેવું પડશે. હેલો બોસ, હા પેલા એક લાલજી નહીં, પેલા દારૂડિયો, એ કઈ માલની વાત કરતા હતા. એમની પાછળ જવું, તમે અહીં આગળ મળો રસ્તા. એ હા.
અરે હે ને, અરે મને અંગાત નહીં લઈ જાય ને પોકવાય નહીં દે. મારે જ કોક કરવું પડશે. હું એ નહીં લઉં કે એને નહીં લેવા દઉં. જે વસ્તુ હોય વસ્તુ કિંમતી હે, મારે જ કોક કરવું પડશે. પોલીસને જ કહી દઉં. એમ પોલીસને કહે કે મને થોડું આલજો. હલો, હા સાહેબ, હું કહેતો હતો કે અમારા ગામમાં પેલા મેહુલભાઈ કર હ ને, એમને એક સપનું આવ્યું હતું. સપનામાં કોક કિંમતી વસ્તુ બતાવી અને એના પાછળ બે આઢું થયા હ. એટલે તમે આવો. હા હા, તો તમે આવો, એક હું આવું. એ હા, આવો પછી હું તમને વાત કરું. એ હા, એમને નહીં લેવા દઉં કે હું એ નહીં લઉં. સારું ગેરમાં લે. કાકા.